આપણી ચેનલ ન્યૂ બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે અને આજે આપણે તમારી માટે સરસ મજાની સેલની રેટમાં કમ પ્રાઇસની અંદર બહુ જ સરસ મજાની સાડી તમારી માટે લઈને આવ્યો છું. ડિજિટલ પ્રિન્ટની અંદર કોટનની સાડી છે. જે લોકો વિડીયોમાં નવા હોય એમને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું છે અને વિડીયો પસંદ આવે તો લાઇક આપવાનું છે, સાડી પસંદ આવે તો સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરાવવાની છે. તો હવે આપણે વાત કરીએ સાડીની. તો સાડીમાં તમને દેખાઈ રહ્યું છે કે ડિજિટલ પ્રિન્ટમાં કોટનની સાડી છે, જેમાં સાટનનો પટ્ટો આવશે, લૂઝ મટીરિયલ આવશે. ઘરમાં પહેરવા માટે યા તમે સ્કૂલ ફંક્શન કોઈ બી જગ્યાએ જોબ કરતા હોય તો બહુ સરસ મજાની આ સાડી છે, તમારી માટે લઈને આવ્યો છું. તો જોઈ શકો છો, બહુ સરસ મજાનો બોર્ડર પટ્ટો આપેલો છે અને આ રીતની ડિજિટલ પ્રિન્ટની અંદર સરસ મજાની ડિઝાઇનો છે, સિંગલ સિંગલ કલર છે. દસેક પીસ મારી જોડે સાડીના છે. તો એક સાડી તમને પહેલાં ખોલી અને દેખાડી દઉં છું. વિડીયોમાં લાસ્ટ સુધી બના રહેજો અને તમારે પણ જે સાડીની શોપિંગ કરવી હોય, જે સાડી ખરીદવી હોય એનો ફોટો મને વોટ્સઅપ કરવાનું ભૂલતા નહીં. કોન્ટેક્ટ નંબર છે ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન. હવે આ રીતની ફ્લાવર પ્રિન્ટની જબરદસ્ત ડિઝાઇન છે અને સેલની રેટમાં, મતલબ કે એક હજાર રૂપિયાની બે સાડી તમને આ સાડી એક હજાર રૂપિયાની બે સાડીમાં મળવાની છે. આમ મારી ઓરિજિનલ પ્રાઇસ છે, સાડીની ભાવ છે સાતસો પચાસ રૂપિયા એક સાડીમાં. તો બે સાડી તમે જો અગર ખરીદો છો મારી પાસેથી તો હજાર રૂપિયાની અંદર બે સાડી તમને ઘર સુધી હું પહોંચાડી શકું છું. જોઈ શકો છો, બહુ સરસ મજાનું મટીરિયલ છે, કોટન સિલ્કની અંદર મટીરિયલ છે, ફ્લાવર પ્રિન્ટ છે અને સરસ એવી જે મટીરિયલ. અને તમારે કોઈ સ્કૂલમાં જોબ કરતા હોય કે ડેલીમાં સાડી પહેરવાનું તમને ફાવતું હોય, ઘરની અંદર કામ કરવું પડતું હોય તો આ રીતની સરસ મજાની સાડીઓ તમે પહેરશો તો બહુ સરસ લાગશે, ઘરની અંદર કામ કરતા ફાવશે. આ રહ્યું એનું બ્લાઉઝ પીસ. બ્લાઉઝ પીસ પણ એકદમ સરસ છે. ડિજિટલ પ્રિન્ટની અંદર આ કોટનની સાડી તમને સેલના ભાવમાં હું આપવા જઈ રહ્યો છું. બહુ સરસ, હજાર રૂપિયામાં ખાલી બે સાડી, ઓનલી ફોર એક હજારની અંદર બે સાડી જોઈ શકો છો. હવે તમને હું એના કલરો દેખાડી રહ્યો છું. એ કલરોમાં તમારે જે કલર જોઈતો હોય એનો તમારે સ્ક્રીનશોટ મોકલવાનો છે અને સાડી બુક કરાવવાની છે. જો એકથી ચડિયાતા એક એક કલરો છે, જે તમને કલર ડિઝાઇન પસંદ હોય એ સાડી તમે મને ફોટો મોકલી આપજો. પૂરા ઇન્ડિયાની અંદર, પૂરા ભારતમાં આપણી ચેનલ પરથી ડિલિવરી ચાર્જ ફ્રી રાખેલો છે. કોઈ બી જગ્યાએથી તમે ઓર્ડર આપો છો તો એ જગ્યાએ તમને તમારી સાડી ઘર સુધી હજાર રૂપિયાની અંદર બે સાડી મળવાની છે. તો આગળ રક્ષાબંધનનો તહેવાર છે, તો જો તમારે રક્ષાબંધનની અંદર તમારી બેન યા ફોઈને ગિફ્ટ કરવી હોય સાડી તો બહુ સરસ મજાની છે અને ઘરમાં પણ સાડી પહેરવી હોય તો પણ આ સાડી સરસ મજાની છે. તો ચેનલ પર નવા હોય એ બધા લોકોને મારી રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક આપજો અને સરસ મજાની આ સાડી છે તો તમારે શોપિંગ કરવું હોય તો શોપિંગ બી કરી શકો છો. ડિઝાઇનો એકથી એક ચડિયાતી ડિઝાઇનો તમારી માટે જ લઈને આવ્યો છું, તો ફટાફટથી જોડાઈ જજો અને જેને પણ જોઈતી હોય, લિમિટેડ સ્ટોક છે, તો ફટાફટથી બુક કરાવવાનું ભૂલતા નહીં. ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ છે, પેમેન્ટ પહેલાં છે. આ જુઓ એક કલર બહુ સરસ ડિજિટલ પ્રિન્ટની અંદર આ સાડી આપેલી છે, સરસ મજાની સાડી છે અને લુક પણ સરસ છે.
હવે એક કલર બીજો તમને દેખાડું છું, બહુ સરસ મજાનો કલર. એ એક આ કલર જોઈ શકો છો. ડિજિટલ પ્રિન્ટની અંદર કોટનની સાડી છે. એક હજાર રૂપિયામાં બે સાડી તમારા ઘર સુધી પહોંચતી કરીશ. જે લોકો નવા હોય એમને રિક્વેસ્ટ છે મારી કે ચેનલ પર જોઈન્ટ થઈ જજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને જે વીડિયો તમને પસંદ હોય તો લાઇક પણ આપજો. આ જોઈ શકો છો, કોટનની સાડી છે. ઘરની અંદર એકદમ લૂઝ મટીરિયલ આવશે, બિલકુલ વોશેબલ સાડી છે. આ ઘરમાં તમે ધોઈ શકો છો, ઘરમાં પહેરી શકો છો અને બિલકુલ ફૂલેલી ખુલેલી લાગશે નહીં. ઘર સુધી તમારે આ સાડી જોઈતી હોય તો એક હજાર રૂપિયામાં બે સાડી. હવે તમને સિંગલ કલર દેખાડું છું. જે કલર તમારે જોઈતો હોય એનો ફોટો મને વોટ્સઅપ કરજો. બહુ સરસ મજાના કલરો પણ છે. તો જે પણ લોકો નવા છે ચેનલ પર, એમને મારી રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપની અંદર ચેનલની લિંક શેર કરજો તો બીજા લોકોને પણ આ રીતનો લાભ મળે. એક એક કલરો જોતા જાઓ અને જે કલર તમને પસંદ હોય એનો સ્ક્રીનશોટ ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન નંબર પર સ્ક્રીનશોટ મોકલી આપજો. બહુ સરસ સાડી છે અને આ સાડી પાંચસો રૂપિયા, મતલબ કે હજારમાં બે સાડી તમને કોઈ બી જગ્યાએ ફરશો તો બી આ સાડી તમને મળવાની નથી. જોઈ શકો છો, આટલા કલરો ડિઝાઇન હતી આપણી જોડે. તો લિમિટેડ સ્ટોક છે. વહેલા તે પહેલાંના ધોરણે જે તમને ગમતી હોય એનો સ્ક્રીનશોટ નાખી અને સાડી બુક કરાવી દેજો. તો આજના વીડિયો માટે બસ આટલું જ છે. તો કાલે કંઈક નવું લઈને ફરી તમારી માટે સમયથી આવીશ. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.